મારું નામ નરેશભાઈ ભીખાભાઈ પટેલ, રહેવાસી બુટવાડા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.
સુગરમાંથી રાજીનામું આપવાનું શું કારણ?
આજે વહેલી સવારે ઉકાઈ પ્રદેશ સહકારી ખાણ ઉદ્યોગ મંડળી લિમિટેડ ખુશાલપુરામાંથી જે મારે રાજીનામું આપવું પડ્યું કે આપ્યું, એનું મુખ્ય કારણ એ છે કે આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અને પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશના અધ્યક્ષીઓના જે આ વિસ્તારની અંદર ગરીબોની, આદિવાસીઓની સુગર ફેક્ટરી ગણાતી ઉકાઈ પ્રદેશ સહકારી ખાણ ઉદ્યોગ મંડળીની અંદર સભાસદોના હિત, સંસ્થાનું હિત અને આ વિસ્તારની પ્રજાનું હિત મારી દ્રષ્ટિએ જળવાતું ન હોવાને કારણે મારે રાજીનામું આપવાની ફરજ પડી છે એમ કહીએ તો ખોટું નથી. એટલા માટે મેં આજે વહેલી સવારે મારું રાજીનામું ખાણ નિયામક શ્રી ગાંધીનગરને મેં મોકલી આપ્યું છે.
રાજીનામામાં માનસિંહભાઈ પર મનસ્વી વહીવટનો આક્ષેપ કરાયો છે, એ બાબતે શું કહેશો?
માનસિંહભાઈ પોતે આ સંસ્થાના પ્રમુખ છે અને જ્યારે કંઈક એમના કામો માટે કંઈક કામ કરવાની ફરજ પડે ત્યારે એ એની રીતે કામ કરતા હોય છે. કોઈને પણ વિશ્વાસમાં, હું આ સંસ્થાનો ઉપપ્રમુખ છું, જવાબદાર પ્રતિનિધિ હું, માજી ડિસ્ટ્રિક્ટ બેંકનો ચેરમેન હું, સહકારી ક્ષેત્રમાં વર્ષોથી આ કામ કરું છું અને પાર્ટીમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ષોથી આ કામ કરું છું, ત્યારે મને પોતાને એવું લાગે છે કે બધાએ સાથે મળીને એકબીજાને વિશ્વાસમાં લઈને કામ કરવું જોઈએ. તે ન થતું હોવાને કારણે સ્વૈચ્છિક મેં રાજીનામું આપ્યું છે.
સુમુલ ડેરીમાં પણ હમણાં 10 કરોડનો કંઈક વહીવટ બાબતે જે ચાલી રહ્યું છે, એ બાબતે શું કહેશો?
એ બોર્ડનો પ્રશ્ન છે અને સુમુલની અંદર એ બોર્ડની અંદર ચર્ચા થઈ ગઈ છે, એટલે એ બાબતે હું લાંબી વાત કરવા માંગતો નથી.
ખાસ કરીને નરેશભાઈ પટેલ સહકારી રાજકારણમાં વર્ષોથી જોડાયેલા છે. હમણાં પણ સુમુલ અને ડિસ્ટ્રિક્ટ બેંક સાથે સંકળાયેલા છો, તો એમાં સક્રિય રીતે સક્રિય રહેશો કે પછી કઈ રીતના?
હું જ્યાં જ્યાં મારું કામ છે અને મારા તાલુકાની વાત કરું, જિલ્લાની વાત કરું તો અનેક સહકારી આગેવાનો સાથે મેં કામ કરેલું છે અને મને વ્યક્તિગત રીતે તાલુકાની વાત કરું તો સ્વર્ગસ્થ દિલીપભાઈ ભક્ત અને સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈ દેસાઈ જેવાના વિચારોથી હું રંગાયેલો છું અને વર્ષોથી એમના વિચારોથી કામ કરતો આવેલો છું. જ્યારે સંસ્થાનું અહિત થતું હોય ત્યારે મારે આ બાબતે બોલવાની ફરજ પડી છે.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.